રાજ્યમાં જાણે નકલી તબીબોનો રાફડો ફાટ્યો છે. સુરત અને બનાસકાંઠા બાદ હવે અમદાવાદમાંથી નકલી તબીબ ઝડપાયો છે. સરસપુર વિસ્તારમાં ડિગ્રી વગર ક્લિનિક ચલાવતા શૈલેષ સગર નામનો આરોપી ઝડપાયો છે. એએમસીના આરોગ્ય વિભાગની તપાસમાં બોગસ તબીબના ક્લિનિકમાં એક્સપાયર થયેલી દવાઓ વેચતો હોવાનું બહાર આવ્યું. એએમસીએ ક્લિનિક સીલ કરી આગળની કાર્યવાહી પણ હાથ ધરી છે. ભાવનગરથી સમાચાર આવી રહ્યા છે. મીઠી વિરડી ગામે સિંહનો મૃતદેહ મળી આવ્યો છે. વન વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા છે. વન વિભાગે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. સિંહને કોઈ બાહ્ય ઈજા ન થઈ હોવાનું તારણ સામે આવ્યું છે. સિંહના મૃતદેહના પોસ્ટમોર્ટમ માટે ખસેડાયો છે. પીએમ report બાદ મોતનું સાચું કારણ જાણી શકાશે. તો આ તરફ રાજકોટના જેતપુરના ગ્રામ્ય વિસ્તારમાં રોડ ઉપર સિંહની શાહી લટાર સામે આવી. બાવા પીપળિયા અને ભાટગામ રોડ ઉપર સિંહની લટારનો વિડીયો વાયરલ થયો છે. રોડ ઉપર સિંહની લટારનો વિડીયો વાહન ચાલકે પોતાના મોબાઈલના કેમેરામાં કેદ કર્યો છે. જૂનાગઢનો જંગલ વિસ્તાર આ પંથકની નજીક હોવાથી અવારનવાર સિંહો આવી ચડવાની ઘટનાઓ સામે આવે છે, જેથી સ્થાનિક ગામ લોકોમાં ભયનો માહોલ છવાયો છે. બાવા પીપળિયા, ભટગામ સહિતના ગામોમાં સિંહ પરિવાર છાશવારે દેખા દે છે. બાવા પીપળિયા ભાટગામ રોડ ઉપર સિંહ દેખાયો અને તેના આ દ્રશ્યો પણ સામે આવ્યા છે. રોડ ઉપર સિંહની લટારથી વાહન ચાલકોમાં ભયનો માહોલ છે. આ વિસ્તારમાં ફરી એકવાર સિંહ દેખાતા વાહન ચાલકો અને આસપાસના જે લોકો છે તે લોકોમાં હાલ ચિંતાનું મોજું ફરી વળ્યું છે. દાહોદ જિલ્લામાં પાછલા કેટલાય સમયથી દીપડાના આટાફેરા વધી ગયા છે. આજે ધડા ગામ નજીક દીપડો દેખાતા લોકોએ વન વિભાગને જાણ કરી. નાયબ વન સંરક્ષક મિતેશ પટેલના માર્ગદર્શનમાં એક ટીમે તાબડતોડ પાંજરું ગોઠવ્યું. આ ઉપરાંત નેટ પાથરી અને જેવો જ દીપડો આવ્યો કે નેટના માધ્યમથી તે ફસાયો હતો. દીપડો પકડાઈ જતા તેને બેહોશ કરી પાંજરામાં પૂરવામાં આવ્યો. પાછલા કેટલાય દિવસોથી દીપડાની રંજાડ હતી. વન વિભાગ દ્વારા દીપડાને પકડી લેતા લોકોએ હાશકારો અનુભવ્યો છે. રખડતા શ્વાનની સમસ્યા હિંસક બની રહી છે. રાજકોટમાં શ્વાનના હુમલામાં એક બાળકનું મોત થયું છે. જામકંડોરણામાં સાત વર્ષના બાળકનું મોત થયું છે. ઇન્દિરાનગર વિસ્તારમાં બાળક ઉપર શ્વાનનો હુમલો સામે આવ્યો. બાળકને રખડતા શ્વાને અસંખ્ય બચકા ભર્યા. ઘાયલ બાળકને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે, પરંતુ સારવાર મળે તે પહેલા જ તેનું મોત થયું છે. સાત વર્ષના રવિ નામના બાળકનું મોત નિપજતા પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. રખડતા શ્વાનના કારણે આસપાસના રહીશોમાં હવે રોષ ભભૂકી ઉઠ્યો છે, કારણ કે જે રીતે શ્વાને હુમલો કર્યો તેમાં સાત વર્ષના માસૂમ બાળકનું મોત થયું છે.
આ શ્વાને બાળકને અસંખ્ય બચકા ભર્યા હતા અને જેના કારણે આ બાળકનું મોત થયું છે. પરિવાર પર અત્યારે આભ ફાટી પડ્યું છે. શ્વાનના આ પ્રકારના હુમલાથી આસપાસના લોકોમાં પણ ભયની સાથે રોષનો માહોલ પણ છે અને તાત્કાલિક ધોરણે શ્વાનોનું રસીકરણ અને ખસીકરણ કરવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે. વધુ માહિતી મેળવીશું, મુનાફ જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન ઉપર. મુનાફ, આ વિસ્તારમાં કેટલા સમયથી શ્વાનનો આવો આતંક છે અને જે માસૂમનું અત્યારે મોત થયું છે, પરિવારનું કોઈ નિવેદન સામે આવ્યું?
ચોક્કસ, બિલકુલ. એટલી જે રીતે જામકંડોરણામાં શ્વાને એક સાત વર્ષના બાળકનું મોત થયું હતો બચકા ભરતા. ઇન્દિરાનગર વિસ્તારમાં શ્વાન બાળકના અસંખ્ય બચકા ભરી લેતા બાળકનું ઘટના સ્થળે મોત થયો હતો. ત્રણ બાળકો કુદરતી હાજતે જતા હતા અને તે સમયે શ્વાને હુમલો કર્યો હતો. બાળકને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો અને બાળકનું મોત નીપજ્યું હતું. સાત વર્ષના રવિ નામનો બાળક હતું. મોત નીપજતા પરિવારમાં શોક છવાઈ ગયો હતો. આ કોઈ જાતની કામગીરી કરવામાં નગરપાલિકા દ્વારા આવતી નથી કે શ્વાનને પકડવામાં આવતી. અનેક કિસ્સાઓ બનતા હોય છે. જ્યારે કિસ્સાઓ બનતા હોય ત્યારે અમુકના મોતે થતા હોય છે, એ અમુકને ઈજા થતી હોય છે, છતાં હજી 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 સુધી કોઈ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી. જી.
બિલકુલ મુનાફ, આભાર માહિતી બદલ. ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે ahmedabad શહેરથી સામે. ઇસ્કોન મંદિર વિવાદમાં આવ્યું છે. ઇસ્કોન મંદિર ઉપર દીકરીઓનું બ્રેઇન વોશ કરાતું હોવાનો આક્ષેપની સાથે હાઈકોર્ટમાં અરજી થઈ હતી અને જેમાં દીકરીના પિતાએ ઇસ્કોન મંદિરમાં દીકરીના ગુરુ સુંદરમામા પ્રભુએ પોતાના શિષ્ય સાથે દીકરીને પરણાવી દેવાનો અરજીમાં ઉલ્લેખ કર્યો હતો. ત્યારે મહત્વની વાત છે કે ગુજરાત હાઈકોર્ટે પક્ષકારોને નોટિસ ઇસ્યુ કરી દીધી છે અને આની વધુ સુનાવણી જાન્યુઆરી મહિનામાં હાથ ધરવામાં આવશે. ત્યારે આ મામલામાં ઇસ્કોન મંદિરના પ્રચારકે ઇસ્કોન મંદિર સામે કરવામાં આવેલા આક્ષેપોને પાયાવિહોણા ગણાવ્યા છે. તેમણે કહ્યું છે કે યુવતીના પિતાએ અરજીમાં જે વ્યક્તિનો ઉલ્લેખ કર્યો છે તે ઇસ્કોન મંદિરથી કનેક્ટેડ છે, પરંતુ તે વ્યક્તિ અહીંયા હાજર જ નથી. મંદિરમાં રહેતું હોય કે સેવા કરતું હોય તેવો કોઈ પણ વ્યક્તિ આમાં ઇન્વોલ્વ નથી અને જેને પણ મંદિરમાં આવીને ચેક કરવું હોય તે કરી શકે છે. વધુમાં તેમણે ઉમેર્યું છે કે જ્યાં સુધી હાઈકોર્ટની મેટર છે તેમાં ઇસ્કોનનું નામ આવશે તો અમારી લીગલ ટીમ જોશે.
જૂન મહિનામાં એકચ્યુઅલી પોલીસ કમ્પ્લેન થઈ હતી આની. સો જે આરોપ આક્ષેપો ઇસ્કોન મંદિર ઉપર લાગેલા છે તે બધા તથ્ય વિહોણા છે, એ ગોંધી રાખવામાં આવી છે કે એના કોઈ પૂજારી ઇન્વોલ્વ છે. ઇસ્કોન મંદિરનું કોઈ બી વ્યક્તિ આમાં ઇન્વોલ્વ છે નહીં. જે મંદિર રહેતું હોય, જે મંદિરમાં સેવા કરતું હોય, જે તે નામ મેં બધા વાંચ્યા છે, એ નામ જે મેં વાંચ્યા છે એ લોકો આ મંદિરની બહાર રહે છે અને એમાંથી એક બે જણા તો અત્યારે ગુજરાતની બહાર શિફ્ટ થઈ ગયેલા લોકો છે. એમ જે ગૃહસ્થ ભક્તો જે પ્રચાર કરતા હોય તે લોકોના નામ લખેલા છે આની અંદર. I can understand કે તેમની દીકરી જે છે એ ઘર છોડીને વહી ગઈ છે, બરોબર, પણ એમાં એનો મતલબ એ નથી કે તમે ઇસ્કોન મંદિરની ઉપર કોઈ બી પ્રકારના આક્ષેપ મૂકી શકો.
વાપી પાસે નેશનલ હાઈવે પર દુર્ઘટના સર્જાઈ. નેશનલ હાઈવેના સર્વિસ રોડની બાજુમાં નવી બનેલી ગટરમાં મોપેડ સવાર ખાબક્યો હોવાની માહિતી સામે આવી. આસપાસના લોકોએ ગટરમાં ખાબકેલા વ્યક્તિને બહાર કાઢ્યો હતો. સદનસીબે ઘટનામાં કોઈ ઈજા થઈ નથી અને વ્યક્તિનો પણ આબાદ બચાવ થઈ ચૂક્યો છે. ગટરનું કામ ચાલતું હોવાથી લોખંડના સળિયા પણ બહાર દેખાઈ રહ્યા હતા, પરંતુ સદનસીબે મોપેડ સવારને કોઈ ઈજા પહોંચી નથી. સુરતના કિમ રેલવે સ્ટેશન ઉપર ટ્રેનના પૈડા પાટા પરથી નીચે ઉતરી ગયા હતા. દાદર પોરબંદર સૌરાષ્ટ્ર એક્સપ્રેસ ટ્રેનના ચાર પૈડા પાટા ઉપરથી નીચે ઉતરી ગયા. ટ્રેનના ક્ષતિગ્રસ્ત ડબ્બાને છૂટા કરી રવાના કરવામાં આવી. ઘટનાના પગલે ડીઆરએમએ ઘટના સ્થળે પહોંચી નિરીક્ષણ કર્યું હતું. સમગ્ર મામલે રેલવેના અધિકારીઓએ તપાસ હાથ ધરી હતી.
पार्सल वैन के पीछे का ट्रॉली का व्हील डिरेल हो गया था, तो जब लूप लाइन से गाड़ी मेन लाइन, किसी यात्री को कोई भी किसी भी तरह की कोई वो मतलब चोट नहीं है, कुछ भी नहीं आया, सब लोग सेफ है। और हमने मूवमेंट दोनों तरफ का चालू है उस पर, और वो वाली गाड़ी भी हम लोगों ने चलवा दी अभी जो है।